નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ઘણા લાંબા સમયથી વરસાદ પડતો હતો, લગભગ એક મહિનાથી. એને લીધે ખેતરો એકદમ હેવારી ગયા, માંડવી રોકાઈ ગઈ, મીંદડાએ અડતા નથી કે બેલોય અડતો નથી. ખેતરમાં ગારાના ચીકણા લોંદા ઉડે, ખેતર એકદમ ચીકણા થઈ ગયા, એને લીધે માંડવી વિકાસ નથી કરતી, માંડવી અટકી ગઈ. એમાં આપણે આજે શુભ શરૂઆત કરી દીધી છે, મુહૂર્ત કરી દીધું છે મીંદડાનું ને બેલાનું. આપણા મોરલાએ લગભગ આજ હાંસ પડશે કે આ હવા નીકળી જાય. એ એકદમ ખેતર થોડુંક ભેજવાળું છે એટલે જમીનમાં ખરી ખૂદતી જાય એટલે થાકી જાય વહેલા. ને વીસની ચારી એ જેવીસ માંડવી છે. માંડવી કેવી લાગી કમેન્ટ કરજો. તમને અમારા મોરલા કેવા છે હાલના એ પણ કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, વિડીયોને લાઇક અને શેર કરી દીજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય જવાન, જય કિસાન. હાલ હાલ હાલો.